Hello everyone, good morning. કેમ છો બધા? અને હેપી દિવાળી. આજે થઈ ગઈ છે દિવાળી. શું ચાલે છે બધાને? કેવી ચાલે છે Diwali? Please comment down and વિડીયોને લાઈક પહેલા જ કરી દેજો, કેમ કે પછી છેલ્લે સુધી જોવામાં તમે લોકો ભૂલી જશો. અને સબસ્ક્રાઇબ પણ ના કર્યું હોય તો પહેલાથી જ કરી દેજો. અને કેવી ગઈ તમારી ધનતેરસ ને ગાય ચૌદસ એ પણ જણાવજો. કોણ કોણ ફરવા ગયું છે ને કોણ નથી ગયું એ પણ કહેજો. તો શું ચાલે છે બીજું? અને અહીંયા છે શ્યામ.
તોરણ લગાવવાની તૈયારી કરું છું.
બરાબર છે, તોરણ લગાવવાની તૈયારી ચાલે છે. તોરણ લગાવી લે અને હું બનાવી લઉં લાપસી છે.
ઓકે, લાપસી બનાવી છે આજે.
દિવાળી છે તો લાપસી બનાવવી જોઈએ ને.
બરાબર છે, લાપસી કઢી.
કઠિન લાપસી,
વાહ, બરાબર છે. કઢી, લાપસી, પાપડ ખાવ.
કઠિન લાપસી, પાપડ, વેફર એ બધું ચાલશે, હું કરી દઈશ તમને. બરાબર ને? બરાબર છે.
અને પછી રાતે બધા ઘરે મળશું, જોઈ શું કરવું રાતે, કેટલા ફટાકડા ફોડવા, નહીં ફોડવા, ઉંદરડી ફોડવી, ફટાકડા ફોડવા.
ઓકે. ઉંદેડા ઉંદેડી ફટાકડા એવડા તમે ઉંદેડી ફોડવા જેવડા છો, મોટા થયા છે.
તો બોમ્બ ફોડશું.
બરાબર છે, સારું. હાલો તો તમે તોરણ લગાવવાનું, લાપસી બનાવવું હવે, કેમ કે વાગી ગયા છે ઓલરેડી 4:45 થઈ ગયા છે.
ઓકે, ડન છે. ઓકે, ડન છે.
ઓકે, ચલો તો મળીએ. લાપસી બનાવી લઉં, પછી કઢીને લાપસી બનાવી લઉં. કઢી બાકી રાખીશ, જમવા ટાઈમે વઘાર કરીશ. લાપસી બનાવીને રાખી દઉં એટલે પછી થોડીક રંગોળી કરવાની છે, એ રંગોળી કરી લઉં, દીવા કરી લઉં. કાં તો દી આથમી જાય એટલે દીવાબત્તી કરવાનો ટાઈમ થઈ જાય અને દિવસ ટૂંકા કામ ઝાઝા થઈ જાય છે. અને કોઈ હેલ્પ કરતું નથી, ખાલી નાના નાના તોરણ લગાવે ને એવા જ કામ કરે,
શું કીધું? સંભળાણું નહીં.
કોઈ હેલ્પ કરતું નથી એમ. સવારના વહી ગયા તા તો બપોરે 2-3 વાગે આવ્યા છો રખડી રખડીને.
શું કે નથી, આ તો તું તો સાસુમાની જેમ ઉપર ચડી ગઈ, ઉપર ચડીને બનાવે છે.
હા, ઉપર ચડી ગયા, પગ દુખી ગયા યાર, દિવાળીની દોડધામ કરી કરીને એટલે થાકી ગઈ.
એવું?
તો લાપસી લોટ શેકો દઉં ને કીધું હાલો હવે હું ઉપર ચડી જ જાઉં.
વાહ, મસ્ત લોટ શેકાય છે. શેકાય છે કે ભરી ના જાય?
ના, એ બરે નહીં હો.
ઓકે, તો વાંધો નહીં. બાકી બરેલી લાપસી ખાવી પડશે.
ખાવી પડે તમારે તમારા ફ્રેન્ડ્સ ને બધાને.
ના, એ તો બધાને ખાવી પડે, કોઈ ભાઈની હોય.
હા,
બાકી ભૂખ લાગે તો બહાર તો છે જ.
એ તો તમે રોજ ખાવ જ છો બહાર તો રોજ રાત્રે. પાછી એ વાત તો છે જ.
ના, હવે શશાંક આવે ને આજે, એને પૂછી કેવું બન્યું એમ.
શું બરાબર.
ઈ જશે.
તમે શું કરો છો?
હું લાઈટ લગાવું છું.
કેવી લગાવી?
હાલ તું બહાર આવે તો બતાવું તને.
મારો લોટ ભરી જાય મારો.
ના ભરે એટલી એમ ના ભરે, ગેસ ધીરો કર ને.
ના, એવો મારે કઈ એવા નથી અખતરા કરવા હો, ગેસ ધીમો જ છે.
વિડીયોમાં બતાવતા હું જાઉં, હું એમાં જોઈ લઈશ કેવી રીતે તમે લગી રહ્યું છે.
વિડીયોમાં હું લગાવું છું, તારો સજેશન માંગતો હતો, હવે મેં કરી છે. શું કરે નિધિ?
જો આ છે ને ગ્લાસ પડ્યા હતા ને, એ કાઢ્યા છે અત્યારે, મસ્ત ફ્લાવર્સ થી ફિલ કર્યા.
હા હા,
હવે એને મૂકું છું, હાલ બતાવું.
ક્યાં મૂકસ તું? હવે ક્યાં?
એ રીતે કંઈક કરું છું. સારું લાગે છે, લુક્સ નાઇસ.
હમ
પછી આની ઉપર છે ને આમ દીવો મૂકીશ.
હા,
જે બધા જૂના દીવા કાલના આજના બાકી છે, હવે કરવા છે.
ઓકે ઓકે.
તારી લાઈટ મસ્ત કરી દીધી હશે પણ લુક્સ ગુડ, વેરી નાઇસ.
તો પછી જો
તોરણ બંધાઈ ગયું છે.
તો છે
અરે વાહ, સુધરી ગયો છોરો, છેલ્લે છેલ્લે કામ કરી દીધું.
મસ્ત મસ્ત. અમે તો સુધરેલા જ છીએ.
સુધરેલા છો પણ ગયા જ હજો ટાણે કામ હોય તો અહીંયા.
શું કરું?
જો બે બાજુ મૂક્યા છે, સારા લાગે છે ને?
અરે મસ્ત લાગે છે.
અહીંયા બે છે ને, પછી અહીંયા નાના દીવા. દિવાળી માટે થઈ ગઈ છું હું રેડી અને મારો હસબન્ડ not ready. બતાવું કે હું તમને
શું વાંધો?
કેમ હું એમને કહું છું કે તમે જરા કુર્તો પહેરીને રેડી થઈ જાઓ, કુર્તો પહેરીને રેડી થઈ જાઓ, પણ ના, હંગામાં માણસ નાટક કરશે. આમ જો લેપટોપ લઈને બેઠો રહે આખો દી, ખોલીને રાખશે સોફો. ક્યાં ગયું લેપટોપ? અહીંયા ચડાવી દીધો, હું ખીજાણી ને એટલે. આ રહ્યા જો, નાઇટ ડ્રેસમાં રખડે.
એ નવા કપડા લીધા, શું કે નાઈટ ડ્રેસ? એટલે એ નવા કપડા કાલ છોડાવીને આવ્યો.
લ્યો, કાલ છોડાવીને આવ્યો.
હા, એટલે એના જે જૂના મારા ફ્રેન્ડ આવે છે,
બરાબર. હા, તો શું કરું, તમારા ફ્રેન્ડ નું સ્વાગત કરું. અને અમારું ઘર પણ મસ્ત ડેકોરેટ થઈ ગયું છે અને હવે બસ દીવા ચાલુ કરવા છે, કારણ કે વાગી ગયા છે 7.
લાયો કરી દો,
અને હું હવે કરીશ દીવાબત્તી કરવાના છે, દીવા ચાલુ કરવાના, બધું ઘી ને બધું પૂરીને કમ્પ્લીટ છે, ખાલી દીવા ચાલુ જ કરવાના છે.
લાયો કરી દો.
ના, હું કરીશ, લાવો.
નિધિ કરવા બેસી ગઈ છે દીવા અને ફ્રેન્ડ પણ આવી ગયો છે. તો કે happy Diwali.
Happy Diwali.
Happy Diwali. Okay,
એ હેપી દિવાળી. આવો આવો આવો.
મહેમાન આવ્યા. ઓહો, મહેમાન આવ્યું, મહેમાન, કોક મહેમાન આવ્યું.
મહેમાન આવ્યા, મહેમાન. અમારા ઘરે બહુ મહેમાન આવ્યા દિવાળીમાં.
એ તો કોઈ આવ્યું નથી, એટલું ડેકોરેશન કર્યું પણ કોઈ આવે નહીં તો શું કામનું? એટલે મહેમાનને સ્પેશિયલ બોલાવ્યા હતા કે આવજો અમારા ઘરે, ત્યારે આવ્યા હે મહેમાન.
બરોબર.
બાકી ઓમ તો આવતા નથી મહેમાન.
મસ્ત કર્યો.
મસ્ત કર્યું ને? Thank you, thank you Nidhi, thank you. કે.
હા, પણ મારે હવે આ તો દિવાળી પૂરી થાય ને પેલા કરવું છે પૂરું, પણ તોય રહી ગયું.